નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં એરપોર્ટ વિકસાવવા માટે હાલની સૂચિત જગ્યા વડબાર, ગુંજા અને ચાંદપુરા ગામની સીમમાં જમીન અનુકૂળ ન હોવાનો ગુજસેલે રિપોર્ટ આપતા હવે અધિકારીઓ દ્વારા નવી જમીન શોધવા કવાયત હાથ ધરી છે. મહત્તમ સરકારી જમીનનો સમાવેશ થતો હોય તેવી જમીન ઉપલબ્ધ કરવા અધિકારીઓને સૂચના આપી હોવાનું આધાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. વડનગરના વડબાર, ગુંજા અને ચાંદપુરા ગામની સીમમાં સૂચિત એરપોર્ટ વિકસાવવા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓની ટીમે સ્થળની ભૌતિક ચકાસણી કરી હતી. બીજી બાજુ વિરોધ કરી રહેલા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ગત છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓની ટીમે વડનગર, ગુંજા અને ચાંદપુરાની સૂચિત જગ્યાનો અભ્યાસક્રમ કરવા સાડા ત્રણ કલાક સુધી ખેતરો, તબેલા, કંપની, તળાવ, કેનાલ, નાળા, રેલવે લાઇન, સ્ટેટ હાઈવે સહિતની જગ્યાઓએ ફરી સર્વે કર્યો હતો. આ ઉપરાંત ડીઆઈએસએલઆરના સર્વેયર, વિસનગર, વડનગરના સર્કલ ઓફિસર, ગુજસેલ જમીનના ઓફિસર, ત્રણ તલાટી, એક રેવન્યુ તલાટી, ગુંજાના સરપંચ સાથે મુલાકાત લીધી હતી. આ દરમિયાન કેટલાક ખેડૂત સૂચિત સર્વે નંબરોમાં તેમની જમીન આવતી હોય તેમજ સંપાદનમાં વધુ જમીન જતી હોય વિરોધ દર્શાવ્યો હતો. ખેડૂતોમાં પોતાની જમીન બચી જવાને લઈને આનંદની લાગણી છવાઈ ગઈ છે. જમીનોનું રોકાણ કરનારાઓ હવે ત્યાં પછતાશે. ગામના ખેડૂતો જ્યારે એરપોર્ટ બનવાની અને સર્વે કરવાની જમીન અધિકારીઓ તપાસ કરવા આવ્યા હતા ત્યારથી ખેડૂતો નારાજ હતા અને અન્નજળ પણ લેવા માટે તેઓને ઈચ્છા થતી ન હતી તેવો માહોલ ખેડૂતોમાં જોવા મળેલો. પરંતુ હવે આ જગ્યા ઉપર એરપોર્ટ નહીં બને તેની જાણ થતાં ખેડૂતોમાં અને ખાસ કરીને ખેડૂતોના બાળકોમાં અનેરો આનંદ જોવા મળેલો. ગામના ખેડૂતોએ રાત્રિના સમયે જાણ થતાં ખેડૂતો દ્વારા માતાજીના દર્શન અને પૂજા કરી રાત્રિના સમયે ફટાકડા ફોડીને પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો.
બોલો મોની માત કી.